મોજે દરિયામાં તમામ સંતોનું સ્વાગત છે. મિત્રો, હસ્તીને મિટાવ્યા વગર મસ્તી ના મળે, ઊંડાણે ઉતર્યા વગર મોતી ના મળે, અને મોતી ના મળે તો પછી જ્યોતિ ક્યાંથી મળે? સંત શ્રી નાઝિર સાહેબની આ પંક્તિઓ સાથે આજે વાત ચાલુ કરીએ. એ પહેલાં વાલાઓને વિનંતી કે ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને સાથે કોમેન્ટ કરવાની કૃપા પણ કરજો અને તમારા વાલા સંબંધીઓને પણ શેર કરશો એવી વિનંતી. ના કોઈ ગુરુ, ના કોઈ શિષ્ય, બસ આવો મિત્ર ભાવે મોજું માણીએ. મિત્રો, વીસ વીસ પચીસ પચીસ વર્ષના વાણા વાઈ ગયા, પણ બસ આ સવા હાથનો પલ્લો, આ અઢી ફૂટની યાત્રા હજી પૂરી નથી થઈ. જેમના દર્શન પણ દુર્લભ હોય એવા ગુરુઓથી શિષ્યોને શું માર્ગદર્શન મળે? આ હું નથી કહેતો મિત્રો, પણ જેટલા ફોન આવ્યા એમાંથી નેવું ટકા લોકોની આ વાત છે. તમને સમાજ જે આપે એ જ તમે સમાજને પાછું આપો એવું કહેવાય છે. એ જ રીતે મને આજ સુધી જે પણ મહાત્માઓ મળ્યા એ એટલા દાનવીર હતા કે શિષ્ય બનાવ્યા વગર જ ઘણું બધું આપ્યું. એટલે મને પણ એવો ભાવ થયો કે મિત્ર ભાવે જ આપવું. મારા ઘેર એક સંત આવતા, એ ઘણીવાર સામેથી મને કહેતા કે બેટા, તું મારો શિષ્ય બની જા. પણ હું એમને કહેતો કે બાપુ, તમારા જે શિષ્યો છે એ તમને જેટલી રિસ્પેક્ટ આપે છે એનાથી પણ હું વધુ રિસ્પેક્ટ નથી આપતો. હું તમારો આદર વધુમાં વધુ કરું છું અને તમારા માટે હંમેશા મારા ઘરના દરવાજા ખુલ્લા જ છે.
પણ આ ગુરુ શિષ્યનું રહેવા દો. જો કે એ પણ એટલા દિલદાર તો હતા જ કે એમણે એમની પાસેથી પણ મને ઘણું મળ્યું. તો મિત્રો, હસ્તીને મિટાવ્યા વગર મસ્તી ના મળે, ઊંડાણે ઉતર્યા વગર મોતી ના મળે, અને મોતી ના મળે તો પછી જ્યોતિ ક્યાંથી મળે? હસ્તી યાની તમારું વ્યક્તિત્વ, એને મિટાવી દો તો સેકન્ડના હજારમાં ભાગમાં મળી જશે. કંઈક થવું છે, કંઈક થવું છે તમારે, એ ભાવ જો મટી જાય તો બીજી સેકન્ડ તમારા માયલાની ઊંઘ ઉડી જાય. પણ તમે કંઈક થવા બેઠા છો ત્યાં સુધી એ આરામમાં છે કે કંઈક થઈ લે ભાઈ અને થાકી જા, પછી મને જગાડજે. અને તમે જ્યારે થાકો ને ત્યાં સુધીમાં તો તમારું આખું હાથ વેંત છેટું રહ્યું હોય છે. પછી પાછું એને જગાડવા બીજો જન્મ લેવો પડે છે અને પાછું એ જ ચક્કર ચાલુ થાય છે. હસ્તીને મિટાવ્યા વગર મસ્તી ના મળે અને ઊંડાણે ઉતર્યા વગર મોતી ના મળે. જેમ દરિયાના પેટાળમાં ઊંડે સુધી મરજીવા જાય ત્યારે એમને મોતી મળે, એમ જ આ ધ્યાન નામના દરિયામાં તમે જેટલા ઊંડા જશો એટલા જ સાચા મોતી તમને મળશે. એટલે જ નાઝિર સાહેબે કહ્યું છે કે હસ્તીને મિટાવ્યા વગર મસ્તી નહીં મળે અને ઊંડાણે ઉતર્યા વગર મોતી નહીં મળે. અને આગળ નાઝિર સાહેબ કહે છે કે ભાઈ, મોતી જો ના મળે તો પછી જ્યોતિ ક્યાંથી મળે? જ્યોતિ યાની પ્રકાશ. તો મિત્રો, ગુજરાતની ધરતી પરથી ઘણા ફોન આવ્યા, પણ એક ફોન આવેલો જેમાં સાસુ અને વહુ બંને સાથે ધ્યાન કરે છે. જાણીને મને બહુ આનંદ થયો. સાસુએ વહુને પ્રેરણા આપી કે બેટા, તમે પણ ધ્યાનમાં બેસો.
એટલે કહું છું વાલા કે નજર નાખો તો જમાનો ક્યાંય બદલાયો નથી. આજે પણ ગંગાસતી અને પાનબાઈઓ જીવે છે. બસ જરૂર છે ફક્ત મોટા મન રાખી ગુરુના ખીલે કોઈને બાંધ્યા વગર મુક્ત મને એમને માર્ગદર્શન આપો ભાઈ. તમારી પાસે જે કંઈ હોય આપો. ક્યાં સુધી આપણે બધું ગુપ્ત રાખ્યા કરીશું? અને જેટલું આપણે ગુપ્ત રાખ્યું એટલું જ આપણો ખજાનો લુપ્ત થતો ગયો. તો મિત્રો, કરોડરજ્જુના છેલ્લા મણકાથી લઈ સહસ્ત્રાર સુધીની યાત્રા એટલે અગોચરની યાત્રા. સવા હાથનો પલ્લો કાપવાનો છે, ફક્ત અઢી ફૂટની યાત્રા છે. આજે મારી અંદરનો પરમાત્મા સંતોએ જે કંઈ શાન કરી છે એ સમજાવવા કોશિશ કરતો લાગે છે, તો બહુ ઝીણવટથી સમજજો વાલા. સંતો કહે છે, ચાર ભેળા થઈ સોગઠે રમે, એમાં આવતરો કેમ રમે? ચાર ભેળા થઈ સોગઠે રમે, એમાં આવતડો કેમ રમે? કોઈ કહેજો દ્વારકાવાળાને જઈને, વળ ખાઈએ સોગઠે રમે, વળ ખાઈએ સોગઠે રમે. ચાર ભેળા થઈ સોગઠે રમે. ભાઈ, આ કોણ છે ચાર જણા જે સોગઠે રમવા બેઠા છે? તો જુઓ, બહુ શાંતિથી સમજજો. એ ચાર જણા છે, એક તમારું મન, મન યાની વિચાર, બીજો છે તમારો પ્રાણ, ત્રીજું છે તમારું શરીર અને ચોથો છે ભગવાન. હવે જુઓ, ચાર ભેળા થઈ સોગઠે રમે, એમાં આવતડો કેમ રમે? તમને ખબર જ હશે કે ચોપાટ યાની સોગઠા જ્યારે રમાય એમાં ચાર જણા જ હોય. હવે આવતડો એટલે આવનારો, યાને આવનારો પાંચમો જણ. તમે જુઓ, ચાર જણ સોગઠા રમવા બેસી ગયા છે, એમાં પાંચમો વ્યક્તિ આવ્યો, એ આવતડો. હવે એમાં આવતડો કેમ રમે, સમજ્યા ને? ચાર જણા યાની તમારો વિચાર, તમારો પ્રાણ, તમારું શરીર અને ચોથો ભગવાન.
આ ચાર જણા તમારા શરીરરૂપી મંદિરમાં સોગઠા રમી રહ્યા છે, તમારા જન્મથી લઈ તમારા મરણ સુધી. એટલે સંતોએ કહ્યું કે ચાર ભેળા થઈ સોગઠે રમે એમાં આવતડો કેમ રમે? હવે કોઈ બહારથી વ્યક્તિ આવ્યો, એને જો આમાં રમવું હોય તો એ કેમ કેવી રીતે રમી શકે? બહારથી આવનારો વ્યક્તિ એટલે મિત્ર તમે પોતે જ સમજજો મિત્રો. આગળ સંત કહે છે, કોઈ કહેજો દ્વારકાવાળાને જઈને કે એની મને સમજ પાડ કે આવતડો હવે આમાં કેમ રમે? બહારથી જે તમે આવ્યા, હવે તમારે પણ રમવું છે. કોઈ સંતને એમની સાથે રમતા જોઈને તમને પણ ઈચ્છા થઈ ગઈ છે, તો જ વાલા તમે આ વિડીયો જોતા હોય, તમને એમ રમવાની ઈચ્છા જાગી છે. હવે તમને રમવાની ઈચ્છા જાગી છે તો કેમ રમશો? તો એનો જવાબ આપ્યો છે કે ભાઈ વળ ખાય એ સોગઠા રમે. વળ યાની ધીરજ, જે ધીરજ ધરી શકે ને એ આમાં સોગઠા રમી શકે. હવે મિત્રો ધીરજ યાને તમે જુઓ, ચાર જણા સોગઠે રમવા બેસી ગયા, એમાં પાંચમા તમે આવ્યા, એટલે તમારે શું કરવું પડે કે આ ચારમાંથી એકાદો જો ઉઠે તો તમારો વારો રમવાનો આવે, બરાબર? તો ચાલુ રમતમાં તો તમે કોઈને ઉઠાડી શકો નહીં, એટલે તમારે શું કરવું પડે? ધીરજ રાખવી પડે કે એકાદો ઉઠે તો તમારો મેળ પડે. હવે એમાં શરીર તમે નથી, પ્રાણ તમે નથી, વિચાર તમે નથી અને ભગવાન પણ તમે નથી. હવે સોગઠાબાજીમાં ચાર જણા હોય એટલે ચાર જણા જ રમી શકે. હવે એમાં કોઈ જો હારે તો તમારો બેસવાનો વારો આવે. હવે તમે જ વિચારો મિત્રો કે આ ચાર જણામાંથી કોને હરાવશો તમે? હવે વિચારો મિત્રો કે આ ચાર જણા છે એમાંથી તમારી તાકાત કોને હરાવવાની છે? વિચારને હરાવશો, પ્રાણને હરાવશો, શરીરને હરાવશો કે ભગવાનને હરાવશો?
આખી ભક્તિ લાઈન આ ચારમાંથી કોઈ એકને હરાવવાની યાત્રા છે, તો તમારી જગ્યા થાય. આ બધા સંતો, ભક્તો, વેદ, પુરાણો, આ બધું આ ચારમાંથી એકને હરાવવાની વાત ઉપર જ છે. કોઈ પ્રાણને હરાવવા નીકળ્યા છે, કોઈ વિચારને હરાવવા નીકળ્યા છે. વિચાર શૂન્ય બની જાઓ એમ કહે છે ને, એ વિચારને હરાવવા નીકળ્યા છે. જેમ કે રાવણને લઈ લો તો એ ભગવાનને હરાવવા નીકળ્યો હતો. એની પણ એ મહેનત જ હતી ને, એણે ભગવાનને હરાવવાની મહેનત કરી. હવે આમાં આપણે નક્કી કરવાનું છે મિત્રો કે તમારે કોને હરાવવા છે. હવે તમે જુઓ, મને લાગે છે કે વિચાર અને પ્રાણને હરાવવા એ બહુ અઘરું કામ છે. તમને બધાને ખબર જ છે. છતાં સંતોએ એ પણ કહ્યું છે કે મન પવનનો બાંધો મૂળો અને અગમ ખડકી આવો. લ્યો આવો અગમ ખડકી. મન એટલે વિચાર અને પવન એટલે પ્રાણ. પણ એ કેમ બાંધવું? જો કે ઘણા સંતોએ એ પણ કર્યું છે, કારણ કે સંત કદી જૂઠું ના બોલે. મન પવનનો બાંધો મૂળો અને અગમ ખડકી આવો. એણે બાંધ્યો હોય તો જ બોલે ને વાલા. પણ બધા માણસો માટે એ શક્ય નથી. તો બાકી રહ્યું શું? ભગવાન અને શરીર. તો ભગવાનને તો આપણે હરાવી શકીએ એમ છીએ નહીં. એટલે મિત્રો આપણે પસંદ કર્યું કે ભાઈ શરીરને હરાવવું એ થોડું શક્ય લાગે છે. એટલે મિત્રો આપણે ધ્યાનમાં શરીરને હરાવવા નીકળ્યા છીએ. આ છે આપણી અગોચરની યાત્રા. એટલે ધ્યાનમાં ગમે તેમ કરીને તમારે શરીરને હરાવવાનું છે. એ પણ એટલું સહેલું તો નથી જ, પણ લગભગ શક્ય છે. હવે વાલા સમજી ગયા હશો તમે કે આખી ભક્તિ લાઈન જાય છે ક્યાં. એટલે હવે એકવાર ફરી કહી દઉં કે ચાર જણા સોગઠે રમે, એમાં આવતડો કેમ રમે? કોઈ કહેજો દ્વારકાવાળાને જઈને કે વળ ખાય એ સોગઠે રમે. એટલે વાલા ધીરજ રાખી અને ધણીનું ધ્યાન ધરજો. હવે તમે કહો છો કે વીસ વીસ વર્ષ થઈ ગયા તોય કાંઈ ટપ્પો પડતો નથી. પણ તમે જુઓ, તમારા ગુરુઓએ તમને શું કહ્યું? સવાર સાંજ જ્યારે પણ તમને ટાઈમ મળે દસ પંદર મિનિટ આ મંત્રનો જાપ જપી લેવો, બરાબર? હવે તમે જ વિચારો કે આ ઉપર મેં જે ચાર જણા કહ્યા એ કેવા ખંધા માણસો છે. આ પંદર વીસ મિનિટના મંત્ર જાપમાં એકેય માને એવા લાગે છે ખરા તમને? એનાથી ના તો તમારો વિચાર કાબૂમાં આવે, ના તમારો પ્રાણ કાબૂમાં આવે, ના તો શરીર કાબૂમાં આવે કે ના તો ભગવાન કાબૂમાં આવે. ભૈલા, પંદર વીસ મિનિટમાં શું થાય? કાંઈ થાય નહીં. હા, એક કામ થાય કે ગુરુને મોજ કે મારા આટલી આટલી જગ્યાએ શિષ્યો છે, અને તમે વીસ વીસ વર્ષ સુધીમાં એવા ને એવા જ કોરા ધાકો રહો, જિંદગી પર અફસોસ કરતા રહી જાઓ. અરે અમુક દાદાઓના તો ફોન આવે છે કે સિત્તેર સિત્તેર વર્ષ થઈ ગયા, હવે તો જન્મારોય ખૂટવા આવ્યો, પણ કાંઈ થતું નથી, શું કરવું? પણ તમને પેલા એ લોલીપોપ પકડાવી દીધા એટલે શું થાય? અને ગુરુ કદાચ જવાબ આપે તો પણ એમ કહે, થશે, તમ તમારે સાધના ચાલુ રાખો. મતલબ કે થશે, તમારી ઉંમર થઈ જશે, બીજું કાંઈ નહીં થાય. પણ આ કાંઈ સાધના છે? તમે જ વિચારો મિત્રો. એટલે મને રાતે ઊંઘ નથી આવતી કે અલ્યા ભાઈ, તમે જો એને શિષ્ય બનાવીને ખીલે બાંધી ના દીધા હોત તો એ બાપડો બીજે ક્યાંક શોધવા તો જાત ને. પણ એ બારી પણ તમે એની બંધ કરી નાખી, તમે એના માથે બેસી ગયા. એટલે જ મિત્રો, તમે મારા શરૂઆતના વિડીયો જોશો તો એમાં મેં કહેલું છે કે હું કોઈ સંત મહાત્મા નથી, કે હું તમારો કોઈ ગુરુ નથી, હું ફક્ત તમારો મિત્ર છું, પણ હું બહુ અઘરો મિત્ર છું.
હું તમને તમારા ગુરુ કરતાં પણ વધારે અઘરો લાગીશ, કારણ કે મારે તમને ક્યાંય અટકવા દેવા નથી અને થાકવા પણ દેવા નથી કે હારવા પણ દેવા નથી. ઓછામાં ઓછું ત્રીસ મિનિટ યાની કે અડધો કલાકથી ચાલુ કરવાનું અને સાડા ત્રણ પહોર કહીએ છીએ ને આપણે, એમ સાડા ત્રણ કલાકનું ધ્યાન કરવાનું. તમારે વાલા મને પૂછવા નહીં આવવું પડે. સવા હાથનો પલ્લો કાપવાનો છે, અઢી ફૂટની યાત્રા કરવાની છે, તો મરજીવા બની જાઓ વાલા. સાડા ત્રણ કલાક દોટ મૂકીને પહોંચી જાઓ, કારણ કે સાડા ત્રણ ઘડી પહોર કહેવાય ને, એ બહુ મહત્ત્વના છે. અને જુઓ પછી તમારું જીવન મોજે દરિયા બની જશે. તો અંતમાં તમને મૂંઝવતા આધ્યાત્મિક પ્રશ્નો કોઈ પણ સમયે પૂછી શકો છો. સમય હવે ઝાઝો છે નહીં વાલા, સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, તો કોઈ પણ તમારા મૂંઝવતા પ્રશ્નો કોઈ પણ સમયે ફોન કરીને પૂછી શકો છો. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.